એક વાત કહું, એના એકદમ અલગ દુનિયામાં જતી રહી છે. જેટલી વાત આપણે વસુધાની સાંભળીને એટલી વાત કદાચ આપણે એનાની સાંભળી છે. આપણે વાંચી રહ્યા છીએ સાત પગલાં આકાશમાં, રિટન બાય કુન્દનિકા કાપડિયા. હવે એના એના એ પાર્ટીમાંથી નીકળી જાય છે અને રોબ એને થોભવા મથે છે. ચોવીસમું ચેપ્ટર ચાલુ કરું છું. રોબ બિયર લેવા ગયો કે એના ઊભી થઈ ગઈ. કોઈનું તેની તરફ ધ્યાન નહોતું. હવે ત્રણ ચાર જણને બાદ કરતા બધા જ નૃત્યમાં જોડાઈ ગયા હતા. સુઝન થાકીને બહાર નીકળી આવી હતી ને બારી પાસે જઈને ઊભી ઊભી શેમ્પેન પીતી હતી. લોવેલ એક સોફામાં બેઠો હતો ને ધીરે ધીરે ડોલતો હતો. બધા જ લયમાં ચકચૂર હતા. રોબ પ્રમાણિકપણે જ માનતો હશે કે મન હૃદયને હરવા હળવા કરવાનો આ એક નિશ્ચિંત ઉપાય છે, એનાએ વિચાર્યું. અને તેના જૂથના બધા જ સુલભ સુખની શોધના વેગીલા વેણમાં આ બધાની જીવનધારા એકત્ર થતી હતી કે વિખરાતી જતી હતી? રોબ મને સહાયપૂર્વક થવા માંગતો હતો, પણ આ માર્ગ મારો નથી. મિત્રો, હું પોઝ લઈશ, કારણ કે આપણે પશ્ચિમ સંસ્કૃતિનું અનુકરણ કરવું ન કરવું એ અલગ વસ્તુ છે, પણ આપણા વ્યક્તિત્વને શોભે તેવું કરવું એ જ સાચી વાત છે. આપણા વ્યક્તિત્વને, આપણા પરિવારને, પરિવારને નહીં પણ આપણા અંતરાત્માને શોભે, ગમે એવું કરવું. કોઈની કોપી કરવી અને પછી એમ વિચારવું કે ના, હવે હું કદાચ ઠીક થઈ જઈશ, એ સાચી વાત નથી. પોતાના સ્વભાવને અનુસરીને કામ કરવું. અને આ એનાનો સ્વભાવ નહોતો. કદાચ એનો સ્વભાવ હોત તો એ સ્વીકારી લેતી, કારણ કે એ તો મુક્ત વિચારવાળી સ્ત્રી છે, પણ આ એનો સ્વભાવ નહોતો. એટલે એને એમ થયું કે આ માર્ગ મારો નથી. આંધળું અનુકરણ આનું નામ કહેવાય, કે જે એનાએ ના કર્યું. તે ઊભી થઈ, સુઝેનને કહ્યું, રોબને કહેજે હું જાઉં છું, અને તે બહાર નીકળી આવી. બહાર એક નાનકડો બગીચો હતો. ઉપર સુદ તેરસનો ચંદ્ર પ્રકાશતો હતો અને નીચે ઝેરી ઝેરેનિયમના રંગરંગના ફૂલો પર વૃક્ષની છાયાઓ પથરાઈ હતી. અંદર જેટલા ઘોંઘાટ, ગરમી, ઉત્તેજના અને આવેશ હતા, તેટલી જ બહાર સ્નિગ્ધતા, શીતળતા અને શાંતિ હતા. આ શાંતિને શ્વાસમાં ભરતી તે ઘડીક વાર પોતાની ગાડીને અઢેલીને ઊભી રહી. રોબ તેને શોધવા બહાર આવે તેનો સંભવ નહોતો. તેનું માત્ર સૂચન હતું, આગ્રહ નહોતો. ઉપર અસીમ સુંદર આકાશ, નીચે શાંત ધરા, વચ્ચે પોતે એકલી, જેનો એક માર્ગ ખોવાઈ ગયો છે અને બીજો માર્ગ મળ્યો નથી. અને આ બધા, તેમને પણ શું માર્ગ મળ્યો છે? અહીં સંપન્નતા છે, સ્વતંત્રતા છે, પણ અહીં પણ અહીં દેહ એ જ દેવતા છે. કામનાના દીવા પેટાવી અહીં દેહની જ આરતી ઉતારવામાં આવે છે. વૈવિધ્યોની લોભામણી ગલીઓમાં તેમની દેહયાત્રાનો એક ઉત્સવ ચાલે છે. Group of sex group sex વિશે તેણે સાંભળ્યું હતું, આજે પ્રત્યક્ષ જોયું.
પણ એક દિવસ તેમના વૃક્ષના પાંદડાં એકાએક કરીને ખરી જશે ત્યારે શું થશે? અહીં સ્ત્રીઓની જે સ્વતંત્રતા છે તે પણ એક મોહરું છે. તેની હેઠળ તેઓ અસહાય, સદૈવ કોઈનો ટેકો મેળવવા, પોતાના શરીરને પુરુષની નજરે વાંછનીય બનાવવા પ્રયત્નશીલ રહે છે. એકલા પડી જવાનો તેમને બહુ મોટો ભય છે, કારણ કે તેમને પ્રેમનો અહીં પ્રેમનો વિસ્તાર નથી અને સંબંધો અસ્થાયી છે. આ સુંદર બગીચાવાળા, લાલ સુરેખ ઈંટોવાળા મકાન, પતિ પત્ની બંને માટે જુદી car, fridge, colour T V set, microwave oven અને બધા સાધનો સગવડોથી રહિત રહી જવાનો ભય તેમને પરાધીન બનાવી દેતો હતો. આવતીકાલે આ બધું ન રહે તેના ભયથી તલવાર તેમના માથે લટકતી રહેતી હતી. છૂટા થઈ જવાનું સહજ હતું, તેથી એકલતાનો ભય હતો. જીવનની વાસ્તવિકતાઓ સામે ઝઝૂમવાની શક્તિનો ભય હતો. વૃદ્ધાવસ્થાનો ભય હતો અને આર્થિક ચિંતા હતી. આ શ્રીમંત દેશ હોવા છતાં આર્થિક ચિંતા લગભગ બધાને જ થતી, કારણ કે તેમની જીવનશૈલી એ પ્રકારની હતી. અને આ બધા ઉપરાંત મુક્ત સહચારને સ્વાભાવિક ગણવા છતાં પતિ કે પત્ની બીજામાં રસ લે તેની ઈર્ષ્યા અને હતાશા પણ હતા. સિમોન દ બુવા અને સાર્ત્ર તો પતિ પત્ની પણ નહોતા અને તેમણે એકબીજાને અન્યને પ્રેમ કરતો ત્યારે સિમોનના હૃદયમાં આંધી ઘેરાઈ આવતી. બર્ટ્રાન્ડ રસેલે પોતાને માટે ને પત્ની માટે પણ બહારના પ્રેમની છૂટ રાખી હતી, પણ પત્ની બીજાનું બાળક લઈને આવી ત્યારે છૂટાછેડા આપી દીધેલા. આવા ધુરંધરોની પણ આ સ્થિતિ હોય છે તો સાધારણ માણસોની તો શી વાત? આ ઉદાહરણ છે, અમુક દિગ્ગજો, અમુક કલાકારોની વાત થઈ રહી છે અહીંયા, કે જે ઉદાહરણો છે કે એટલા મોટા સારા વિચારોવાળા પુરુષો હતા એ પણ સ્ત્રીને બીજા બાળક સાથે સ્વીકારી ન શક્યા. સંબંધ સ્વીકાર કર્યો પણ એનું બાળક સ્વીકાર ના કર્યો. તો થયો તો એનું એ જ ને યાર. તમે આગળ વધીને વધારે દુઃખી થઈને વધારે સ્વતંત્રતા લઈને વધારે અંદર ઘૂસતા જાઓ, અને પછી જ્યારે અસ્વીકાર્ય આપણને કોઈ ગણે ત્યારે તમને તમારી સ્વતંત્રતા ઉપર દુઃખ થઈ આવે. પછી થાય કે ના, આ તો સ્વતંત્રતા હતી જ નહીં, આ તો મૂર્ખામી હતી જે મેં કરી. તો આવી મૂર્ખામી આ પશ્ચિમના દેશોમાં લોકો કરી રહ્યા છે. આ મારો માર્ગ નથી, ફરી એનાએ પોતાની જાતને કહ્યું, પણ મારે કમાવાના નવા માર્ગ ખોળવાના છે. જીવનમાં મારે હજી કેવી કેવી લડત આપવી પડશે. હું શાંતિ ઈચ્છું છું, સ્નેહભર્યો એક ખૂણો ઈચ્છું છું. હું થાકી ગઈ છું. તેને ગળે ડૂમો ભરાયો. આ સ્ત્રીઓ પણ એ જ નહીં ઈચ્છતી હોય? અહીં તો લાંબા લગ્નજીવન પછી પણ પતિ પત્ની અચાનક છૂટા થઈ જતા. પત્નીને છોડી પતિ ચાલ્યો જાય ત્યારે સ્ત્રીની ઉંમર ઘણી મોટી હોય તેમ બને. બધાનું જ આવું થાય તેમ નહીં, પણ ઘણાના જીવનમાં એમ બનતું. પ્રવાહ એ તરફનો હતો. મનના ઊંડાણમાં તેનો સદાય ભય રહેતો.
દરેકે દરેક વ્યક્તિને માટે, પુરુષને માટે ને સ્ત્રીને માટે, વૃદ્ધોને માટે ને બાળકોને માટે સુખ અને સાર્થકતાપૂર્વક જીવવાની તક તો હોવી જોઈએ. પોતાની અધૂરપો, ઉણપો હોય એ વાત જુદી છે, પણ સામાજિક વ્યવસ્થા, પ્રણાલી કે નિયમોને કારણે આ તક છીનવાઈ જવી ન જોઈએ. વિચારોમાં ડૂબેલી એનાએ યંત્રવત કારનું બારણું ઉઘાડ્યું. અંદર બેસી ગાડી હંકારી. લાંબા, સૂના, ચોખ્ખા પહોળા રસ્તાઓ પર ગાડી ચલાવવાનું તેને ગમ્યું. ઘરે જવાનું મન ન થયું. બસ આમ જ રસ્તા પર સરતા થવું, સરતા જવું, થાક ન લાગે ત્યાં સુધી, આંખ ન મીચાય ત્યાં સુધી. સફાળા તેણે આંખ પટપટાવી. તે ઘર પાસે પહોંચી જ ગઈ હતી. રોજની ટેવ જ તો. તે હસી. તેણે ગાડી પાર્ક કરી. ચાવી વડે બારણું ઉઘાડ્યું. રાતનો રાતનો એક થવા આવ્યો હતો. બધા ગાઢ ઊંઘમાં હશે, તેણે વિચાર્યું અને ધીરા પગલે એ પોતાના રૂમ ભણી ચાલી. પણ વચ્ચે જ અટકી ગઈ. બેઠક ખંડમાં જયાબેન બેઠા બેઠા માળા ગણતા હતા. હજી જાગો છો? એનાએ આશ્ચર્યથી પૂછ્યું. જયાબેને સ્નેહભરી નજરે તેની સામે જોયું. તારી રાહ જોતી હતી. એનાનું હૃદય ભરાઈ આવ્યું. પૃથ્વી પર ક્યાંક હજી સૂર્ય પ્રકાશતો હતો. બધે અંધારું નહોતું. તે નજીક ગઈ. ઘણું મોડું થયું છે, ઊંઘ નહોતી આવતી? જયાબેને માળા બાજુ પર મૂકી. સ્નિગ્ધ કંઠે બોલ્યા, બહુ મોડું થયું છે એટલે તારી સહેજ ચિંતા થતી હતી. જોકે અહીં એમ તો વાંધો નહીં, પણ એ લોકોની આવી પાર્ટીમાં પહેલી વાર ગયેલી એટલે થયું કે શી ખબર તને ત્યાં ફાવે ન ફાવે, ખાવાનું પણ આપણું ત્યાં કદાચ ન હોય. તું આવે ત્યારે કદાચ તને ભૂખ લાગી હોય એટલે સાંજે ઢોકળા બનાવ્યા હતા તે એક થાળી રાખી મૂકી હતી. ઊભી રહે, ગરમ ગરમ ઉતારી આપું. ત્યાં તે ખાધું તો હશે ને? એના એની સામે ક્ષણવાર તાકી રહી. પછી એમના ખોળામાં માથું મૂકી ડુસકે ડુસકે રડી પડી. જયાબેને તેની પીઠ પર હાથ ફેરવ્યો. અનાયાસ તેમના કંઠે ઉદ્ગાર સળી પડ્યો, દીકરી! તે એનાનો દેહ દુર્નિર્વાર રુદનના વેગથી ઉછળી રહ્યો. જયાબેને હળવેથી તેના આંસુ લૂછ્યા. દીકરી, ઘણા દિવસથી હું તને જોઉં છું. તને હવે અહીં કામની મુશ્કેલી પડે છે તે હું સમજું છું. પતિ જતાં સ્ત્રીને સમાજે વધુ શક્તિ આપવી જોઈએ તેને બદલે તે ઉલટાનો શક્તિ ખાઈ જાય છે. મારી આ જ સ્થિતિ હતી, પણ વિપુલ મારો દીકરો મોટો હતો. તને શું શું થતું હશે તે હું સમજી શકું છું. ઘણા વખતથી તને કહેવાને એક વાત મનમાં ઘોળાયા કરે છે, કહું? એનાએ પ્રશ્નભરી નજરે સાસુ સામે જોયું. મને એમ થાય છે તને મારી વાત ગળે ઉતરે તો કે ચાલ આપણે ભારત પાછા જઈએ. એનાની આંખમાં આશ્ચર્ય થઈ તરી આવ્યું. ભારત જઈએ? હા, ત્યાં હજી પ્રેમ છે, ત્યાં લોકો વધુ મૃદુ, વધુ સહિષ્ણુ છે. અહીં તો અહીં તો દરેક જણ પોતાના માટે જ જીવે છે.
અહીંનો સમાજ ભૌતિક બહિર્મુખ છે. સાચો પ્રેમ એટલે શું તે કોઈને ખબર નથી. ભારતના લોકો બીજાઓની કાળજી કરે છે, વૃદ્ધોને માન આપે છે. ત્યાંય સમાજ બદલાયો છે, પણ હજી ત્યાંના ભૌતિકતા સિવાયના આદર્શોની ઉપાસના છે. હજી ગાંધીને જીવંત રાખવા મથનારા લોકોનો ત્યાં મોટો સમૂહ છે. આપણને ત્યાં કંઈક કામ મળી રહેશે, આશ્રય ને શાંતિ મળશે અને પ્રેમભરી નજરે એનાને ભીંજવી રહી. અને ત્યાં મુંબઈ જેવા શહેરમાં તો તારા વેશને માન્ય રાખનારા લોકો પણ હશે જ. આભા અને અગ્નિવેશ પહેલાં તો ગંદકી, ગરમી, ગરીબી ને માનવ વસ્તીથી ઉભરાતા દેશમાં જવાની આનાકાની કરી, પણ પૂર્વજોના દેશમાં એક નવા દેશમાં નવી રીતે વસવાટ કરવાનો પડકાર તેમના યુવાન લોહીને આકર્ષી ગયો અને થોડાક મહિનામાં લંડનના વસવાટને સંપૂર્ણ રીતે સંકેલી તેઓ ભારત આવી ગયા. આગળ વાંચું છું. વિધાતાએ એક ખૂબ સુંદર ચિત્ર રચેલું, એક સમન્વયનું, જ્યાં બધા સાથે રહેતા છતાં બધાને પોતાનું એકાંત હતું, જ્યાં સ્વતંત્રતા હતી પણ એકલતા નહોતી, સંબંધો હતા પણ આધિપત્ય નહોતું. ઘટાળા વૃક્ષની વચ્ચે નાના રૂપકડા મકાનો હતા, ધરતીમાંથી ઉગી નીકળ્યા હોય એવા, સલામતી આપતા પણ બાંધી રાખતા નહીં. આસપાસ બાગ હતો, ફૂલો હતા, ફૂલવેલથી છાયે છાયેલા મંડપો હતા, પવનનું અને પંખીનું સંગીત હતું અને શાંતિ હતી. અહીં જે લોકો રહેતા હતા તે સૌની પાસે પોતાનું ગમતું કામ હતું, સાદું ને સર્જનાત્મક જીવન હતું. અહીં મિત્રતાને હૂંફ હતા. પ્રભાત અહીં ટહુકાની છાલકો વડે આંખો ખોલતું, અંધારું અમીધારે વરસતું ને સામે હતો સમુદ્ર, વિરાટનો અગાધ ઉત્તંગ હિલ્લોળ, સુંદર અને ભીષણ, સ્થાયી અને સતત ગતિશીલ. અહીં પરંપરાએ મહોર મારેલી માન્યતાઓ નહોતી, ભૂતકાળના રીત રિવાજોનું આવર્તન નહોતું. પહેલાંથી ચાલ્યું આવે છે તે માટે, સમાજમાં પ્રચલિત છે તે માટે, શાસ્ત્રો કે ધર્મોમાં કહ્યું છે તે માટે કશું સાચું ઠરાવી દેવાયું નહોતું. મુક્ત હવામાં તર્કબુદ્ધિ વડે જાતે અવલોકેલું જગત અને જાતે કરેલા પ્રયોગોના માર્ગે સાચું શું છે તેની શોધ હતી. પ્રકૃતિએ જે ભેદ સર્જ્યા હતા, લિંગના, રંગના, દેહ આકારના, તે ભેદના આધારે પછી બીજા ભેદની માંડણી થઈ નહોતી. અહીં દરેકનો દરજ્જો સમાન હતો, દરેકનું પોતાનું જીવન પોતાના નિયંત્રણમાં હતું, દરેકનું મૂલ્ય હતું, દરેકનો મહિમા હતો. પરાપૂર્વથી નિર્મિત બધી સ્વીકૃતિઓના જાડા ઝાંખરામાંથી બહાર આવી દરેક જણ પોતાની અંદર જે સુંદર શુભ્રતમ હોય તેને પ્રકટ કરવાની, પોતાની શક્યતાઓની સીમાઓ વિસ્તારવાની, પોતાના ઉચ્ચતમ શિખરો ખોળવાની અભિપ્સાથી સંચારિત હતો.
મનુષ્ય જીવન જીવવાના એક ઉત્તમ પ્રયોગનું આ અતિસુંદર રમણીય ચિત્ર વિધાતાએ બહુ મહેનત લઈને ઘડ્યું હતું અને પછી એ ચિત્રના ટુકડા કરી એ ટુકડાઓ ચારેય દિશામાં વિખરી દીધા હતા અને પછી જીવનના એ દેવતા પ્રતીક્ષા કરતા હતા એ ટુકડાઓ એકમેકની સમીપ ખેંચાઈ આવી ફરી ચિત્રને અખંડ સુંદર બનાવી દે તેની. આજે મેં આખું વગર પોઝ લઈએ જે વાંચ્યું છે ને, એ આખું વિધાતાનું ચિત્ર છે. આખો એક પેજ છે જે કદાચ વાંચતા મને કદાચ ત્રણ ચાર મિનિટ લાગી હશે, પણ આખું જે પેજ છે એ વિધાતાએ બનાવેલું એક સુંદર ચિત્ર, સમન્વયનું ચિત્ર અહીંયા કુન્દનિકાબેને લખ્યું છે. અને કદાચ એવું જ હશે, પણ આપણે સમજી નથી શક્યા. આગળ વાંચું છું. અમે બધા વિનોદને ત્યાં મળ્યા હતા. અમે એટલે હું ને સ્વરૂપ, મિત્રા, આલોપા, એના ને અગ્નિવેશ અને જયાબેન, આભા અને તેનો પતિ ગગનેન્દ્ર અને અચ્છા, હવે આ પાછું ઈશા વાત કરે છે. હું, સ્વરૂપા, મિત્રા, આલોપા, એના, અગ્નિવેશ, જયાબેન, આ બધાની વાત હવે ઈશા આવી ગઈ છે અહીંયા. હવે એ વિનોદને ત્યાં મળ્યા હતા સૌથી પહેલાં એમ. ત્યારે અમે હજુ પરસ્પરને ખાસ ઓળખતા નહોતા. વિનોદ બધાનો મિત્ર હતો અને તેણે બધાને પોતાના ઘરે નિમંત્ર્યા હતા. પ્રથમ દ્રષ્ટિએ પ્રેમની જેમ પ્રથમ મિલને મિત્રતા જેવું પણ કંઈક હશે જ. સાચી વાત છે, એવું તો હોય જ, હું માનું જ છું. પ્રથમ પરિચયે જ અમે એકબીજા સાથે ઊંડી નિકટતા અનુભવી રહ્યા. બધાએ વિનોદના રસોડામાં ઘૂસી જઈને રાંધ્યું. એના ને વિનોદે મળીને સમોસા બનાવ્યા. મેં ને મિત્રાએ મગ પાલકનું શાક, જયાબેને કડક છતાં પોચી ભાખરી બનાવી, સ્વરૂપે સલાડ. એના એનો તો કાચો શાકભાજી સાથે વિશેષ સંબંધ ખરો ને? અ માત્ર કોઈક અ માત્ર કોઈ જે ચીજ વસ્તુ માંગે તે લાવી આપતો, આમ તેમ ફરતો. હા, અ કોણ હતું? અ કોણ છે? કેમ કે આ લખ્યું છે અ, પછી એમાં ઇન્વર્ટેડ કોમા, અની વાત થાય છે. તેને લાગતું કે પોતે નકામો વચ્ચે દખલ કરે છે, પણ ખરેખર તો તેની હાજરીથી એક નાનકડો ખંડ વધુ જીવંત બનેલો. બાલ્કનીવાળા રૂમમાં શેતરંજી પાથરીને અમે બેઠા હતા. કેળના પાન પર જમ્યા. સાથે જમવાની મજા આવે નહીં? આભાએ કહ્યું. આભા અને અગ્નિવેશ મોટા થઈ ગયા છે એનો મતલબ. સાથે રાંધવાની પણ મજા આવે, વિનોદે કહ્યું. જે કુટુંબમાં પતિ અને પત્ની, મા બાપ અને સંતાનો સાથે મળીને રસોઈ કરે તે કુટુંબમાં સુખ રહે. એનાએ બીબીસી પરથી નવી વાનગીના કાર્યક્રમ વખતે આયોજકે ઉચ્ચારેલું વાક્ય કહ્યું. સ્વરૂપ સાધારણ રીતે ઝટ્ટ દઈને બોલતો નથી, પણ તે દિવસે તે પણ કંઈક વિશેષ લહેરમાં હતો. તેણે કહ્યું કે જે લોકો સાથે કામ કરીને સાથે જન્મે, સાથે ગાય ને સાથે બેસે તે લોકો સુખી થાય. ચલો ચલો બધા સાથે ગાઈએ, મિત્રા મોટેથી બોલી ઉઠી. થોડી વાર બધા ચૂપ થઈ ગયા. ઉતરતી રાતનું અંધારું આલાપ બની અમારી વચ્ચે વિસ્તરવા લાગ્યું અને પછી અલોપાએ ગાવાનું શરૂ કર્યું. અને ખરેખર તો એ ગીત નહોતું પણ ધૂન હતી. ઓમ શિવ ઓમ શિવ પરાત્પરા ઓમકારા શિવ તવ શરણમ. નવાઈની વાત એ નવાઈની વાત કે અમને બધાને જ એ ધૂન આવડતી હતી. તેણે ગાયું અને અમે ઝીલ્યું. અંધારું વધતું જામ વધુ જામતું ગયું. કોઈએ દીવો સળગાવ્યો નહીં. ખુલ્લી બાલ્કનીમાંથી પૂર્વમાં ઉગેલા ચંદ્રનું મૃદુ અજવાળું ખંડમાં ધીરે ધીરે પ્રવેશ્યું. અમારી ધૂન વધુને વધુ હૃદયમાં ઉદ્ગતિત થઈ ગઈ. રાત્રિના અંગ અંગથી એક મીઠાશ જરી રહી. હજુ બે ત્રણ કલાક પહેલાં તો અમે એકબીજાને ખાસ ઓળખતા પણ નહોતા અને આ સૂરના પ્રવાહમાં અમે સાથે તરી રહ્યા. એક આનંદ અને આત્મીયતાના ધબકારમાં અમારી અંદર રહેલા શુદ્ધ મનુષ્ય તત્વ મનુષ્યત્વનો લય જાણે પ્રકટ થયો. આજ સુધી કદી અનુભવી નહોતી એવી એક સંવાદિતામાં, પ્રકાશમાં, મધુર પારદર્શક રંગોમાં જીવન ગતિમય થઈને વહી રહ્યું. અમારામાંના દરેકે દરેક જણ પોતાની અંદર જે ઉત્તમ ઉત્તમ ભાવો છે તેને ઉપર આવતા, પ્રકટ થતા અનુભવ્યા. વાઇબ્સ છે, નથી કહેતા આપણે લોકો વાઇબ હે વાઇબ, એવી રીતના વાઇબ છે. એ પળે ત્યાં જે કોઈ આવ્યું હોત તે અમારા નિકટતમ સ્નેહને પામ્યું હોત. વિશ્વનો દરેક મનુષ્ય તે પળે અમારો બંધુ બની ગયો. અને આ કોઈ એકને કારણે નહોતું. બધાના સાથે હોવામાં, એક આકાશ હેઠળ સમાન અભિપ્સા લઈને સાથે ઉડવાની અનુભૂતિમાંથી આ અદ્ભુત અલૌકિક ભાવસૃષ્ટિ નિર્માણ થવા પામી હતી. અંધારાના સરોવરમાં ગીતોના પોયણા પછી એક પછી એક ખીલતા ગયા અને રાત સુરભિત બની ગઈ. ઘણી વારે ગાવાનું બંધ થયું. ધીરે ધીરે સૂરનો ગુંજાર શમ્યો. બધા ક્યાંય સુધી મૌન બેસી રહ્યા. એનાએ ધીમેથી કહ્યું, આપણે બધા હંમેશ માટે આમ સાથે રહીએ તો? અને અહીંયા ચોવીસમું ચેપ્ટર સમાપ્ત થાય છે. આપણે વાંચી રહ્યા છીએ સાત પગલાં આકાશમાં, રિટન બાય કુન્દનિકા કાપડિયા. આગળ પચીસમું ચેપ્ટર. હવે આ ચેપ્ટરમાં તો હજી તો બધાના સુલેહ થાય છે, એના એના જીવનમાં ફેરફાર આવે છે. તો પચીસમું ચેપ્ટર આપણે વાંચીશું કાલે. ત્યાં સુધી બાય બાય.